સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે અંગ્રેજી શબ્દો. F I double D L E fiddle એટલે છેતરવું અથવા સારંગી વગાડવી. F I D E L I T Y fidelity એટલે વફાદારી. F I D G E T Y fidgety એટલે બેચેન. F I E L D field એટલે ખેતર, મેદાન, ક્ષેત્ર અથવા મેદાનમાં ઉતરવું. F I E N D fiend એટલે શેતાન. F I E R C E fierce એટલે કાતિલ, ક્રૂર, ભીષણ અથવા ઉગ્ર. F I E S T A fiesta એટલે ઉત્સવ. F I F T H fifth એટલે પાંચમું. F I G H T fight એટલે લડાઈ, મારામારી. F I G M E N T figment એટલે કાલ્પનિક શોધ. F I G U R A T I V E figurative એટલે પ્રતીકાત્મક અથવા અલંકારિક. F I G U R E figure એટલે ચમકવું, સંખ્યા, આકાર અથવા ચિત્ર. F I L C H filch એટલે ચોરી, ઉઠાંતરી કરવી. F I L E file એટલે કાનસ, કતાર અથવા file. F I L I A L filial એટલે પુત્ર કે પુત્રી માટેની લાગણી. F I L I B U S T E R filibuster એટલે નડતર ઊભું કરનાર. F I double L fill એટલે ભરવું. F I double L I P fillip એટલે પ્રેરણા, ચપટી અથવા ટકોર. F I L M film એટલે આવરણ અથવા પડ. F I L T E R filter એટલે ગાળું અથવા ગરણી.